બચ્ચું છે અધૂરું આવી ગયું. શકો છો બચ્ચું છે એ નીકળી ગયું છે અને પારે આપણી વાટ જોતી હતી. જય માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટ હશો. અને અત્યારે સવારના 8:30 થઈ ગયા છે, થોડુંક મોડું થઈ ગયું છે. અને આપણે છે નાહી ધોઈ નાસ્તો પાણી કરીને તૈયાર થઈ ગયા છે. જોઈ શકો છો બાકી મહેશભાઈની ગાયો છે એ છૂટી ગઈ છે, જે હાજર હોય અહીંયા આખો દિવસ અહીંયા રહે એ છે જ. અને જે ધમોડ છે એ આજે ગઈ છે, કારણ કે એની સાયકલ શું કાલે પૂરી થઈ ગઈ હતી, એટલે આજે કાંઈ હીટનું કે કાંઈ હોય નહીં, એટલે આજે એને છોડી નાખી છે આડવા માટે. અને હવે જાય આપણે પાંજરાપોર, અને પાંજરાપોર જઈને જોઈએ શું કામકાજમાં છે એ. તો હવે મિત્રો છે આપણે અહીંયા પાંજરાપોર પહોંચી ગયા હતા અને જે પથારીના ઢોર છે એ ઉઠલી ગયા હતા, તો બધાને પાવડર નાખી દીધો છે. અને બાકી કાંઈ નવો કેસ છે નહીં. અને જે આ આંખો છે એ હવે 50% જેવી રિકવરી થઈ ગઈ છે, હરે ફરે કમ્પ્લીટ, ઓગારે થોડું થોડું અને ખાય એટલે એ ઓકે છે. અને બાકી જોઈ શકો છો વાડાની અંદર છે હજી કાંઈ નીણ કે કાંઈ થઈ નથી, એટલે હજી થોડી વાર રહી અને નીણ થશે અને કદાચ આજ લીલા ગાજરની નીણ થશે તો જોઈએ શું થાય છે. અને નીણ થઈ જાય પછી ઢોરા આવશે અને પછી આપણે કામ ચાલુ કરીએ. તો આપણે છે થોડી વાર રાહ જોઈ, ત્યાં જોઈ શકો છો બધા ઢોર છે આવી ગયા છે. અને મેં જે તમને વાત કરી હતી એ પ્રમાણે ગાજરની નીણ થઈ હતી, તો જો બધા ગાજર ખાય છે. અને આ એક ગાય છે એને તકલીફ થોડી થઈ ગઈ છે, જોઈ શકો છો બચ્ચું છે અધૂરું આવી ગયું. આપણે છે આપણે ત્યાં કને આર્યા 10-15 દિવસ પહેલાં આવી હતી અને જે આ આખો બારે હતો તો આપણે અહીંયા ટાંકો લીધેલો છે, તો એ ટાંકો પહેલાં કાપવો પડશે, પછી આ બચ્ચું છે બારે આવશે. તો હવે એની ટ્રીટમેન્ટ ચાલુ કરીએ ફટાફટ. તો તમે અહીંયા જોઈ શકો છો બચ્ચું છે એ નીકળી ગયું છે અને લગભગ 1-1.5 મહિનાનું છે, અધૂરું હોય એવું દેખાય છે. ગાય શું આપણે કને આવી હતી 10-15 દિવસ પહેલાં, થોડોક છે એ પ્રોલેપ્સનો પ્રોબ્લેમ હતો ત્યારે આવી હતી, પણ હવે અત્યારે છે થોડીક તકલીફ પડી હશે, શું થયું એ કાંઈ ખાસ ખબર ના પડી, પણ હવે બચ્ચું અધૂરું નાખી દીધું એણે. તો અત્યારે તો એને જે ટાંકો લીધેલો હતો એટલે બચ્ચું નીકળ્યું નહોતું, પણ આપણે ટાંકો કાપી અને બચ્ચું કાઢી નાખ્યું છે બહાર અને ગાયને ઇન્જેક્શન ને બધું આપી દીધું છે. હવે એને અત્યારે કાંઈ કરવાનું નથી. અને જે પ્લેસેન્ટા રહી એનું આપણે આગળ જોશું, જો રિમૂવ થઈ જાય ઓટોમેટિક તો કોઈ વાંધો નહીં, તો બપોર પછી હાથથી એને કાઢવી પડશે. બાકી હવે છે આપણે ડ્રેસિંગનું કામ ચાલુ કરીએ. તો તમે છે આપણે જે ડ્રેસિંગનું કામ કર્યું એ જોયું, અને હવે છે આપણે અહીંયા વાડાની અંદર કાંઈ કામ રહેતું નથી, બધું ઓકે થઈ ગયું છે, કોઈ ઢોર બીમાર નથી. બાકી આ જે ગાય છે સવારના બચ્ચું અધૂરું નાખ્યું છે એ જે એની પોઝિશનમાં છે, પણ બપોર પછી વિચારશું. હજી છે એનો જે પ્લેસેન્ટા છે એ રિમૂવ નથી થઈ, થોડી નીકળી છે, નહીંતર ઘણું કાંઈ નથી. એટલે હવે જોઈએ, અત્યારે તો એને ઇન્જેક્શન બધું આપી દીધેલું છે, પણ પછી હવે બપોર પછી એને સંભાળવાનું થશે. અને બાકી હવે કાંઈ કામ અહીંયા તો છે નહીં, તો હવે જાશું હોસ્પિટલની અંદર અને ત્યાં કને બેસું, કાંઈ નવો કેસ આવે તો એને બતાવીએ, નહીં તો જાશું આપણે આપણી ગૌશાળાએ. તો પાંજરા પર તો કાંઈ નવો કેસ હતો નહીં, તો આપણે આપણી ગૌશાળાએ આવી ગયા હતા. અને ગૌશાળાએ છે આપણે એક વાડો બનાવવા માટે છે તૈયારી કરી નાખી ચાલુ. એ જોઈ શકો છો આ છે ને પિંજરું, એવું ને એવું નનકા વાછુડા હવે હમણાં વેતર પડશે એટલે બધા આવશે ને, એના માટે અહીંયા વાડો બનાવવાનો છે. અહીંયા જ છે જે મોટો વાડો છે ને એ બાજુમાં જ. અને બાકી અંદર એ જો નીણ બધું નખાઈ ગયું છે, પારે અહીંયા ઊભી જો.
પારે આપણી વાટ જોતી હતી. અને બાકી બધા હે એ સૂકી જારની નીણ કરી છે તો ખાય છે. આ બધા અહીંયા છે બે, અને સામે બધા ખાય આમ છૂટ છૂટા છૂટ છૂટા. પારે વેક નહીં ખાતી, એને શું સવારના દૂધ વધારે પી લીધું હોય ને એટલે એ ઓછું ખાય, બરાબર ને? બાકી અહીંયા જો આ જીવણી અહીંયા ખાય. અને બાકી તો કંઈ આપણી ગૌશાળાએ નવું કાંઈ છે નહીં. એક જે પ્રેમવતી વિયાવાની છે એ જ, પણ હજી એને અઠવાડિયાની વાર લાગશે એવું દેખાય છે. તો એ હતું. તો અત્યારે રાઉન્ડ મારી લીધું, તમને બધું બતાવી દીધું ને હવે જાય આપણે ઘરે જમવા માટે અને ઘરે જમીન જાશું પાંજરાપુર. તો મળીએ સીધા પાંજરાપુર. તો આપણે છે આપણી ગૌશાળાએથી ઘરે જમવા ગયા હતા ને જમીને પછી જવાનું હતું પાંજરાપુર. પણ વચ્ચે છે હર્ષદનો મને ફોન આવ્યો. હર્ષદ શું છે બહાર ગયો છે, રાજકોટ ગયો છે એને કામથી, એટલા માટે એણે મને કીધું કે અહીંયા છે આ ખેતરમાં જો આ ઝાર આપણી ગાયો માટે વાઢેલી હશે તો તમે લઈ આવજો એવું કીધું હતું. પણ આપણે અહીંયા આવ્યા તો વાઢેલી નથી. અને એનાથી વાત થઈ આપણે તો એ કે હવે સાંજના કદાચ વાટે તો વાટે એ પ્રમાણે, નહીં તો શું અહીંયા જે આપણી અહીંયા ઘરે ગાયો રહી ને એના માટે જો આ ચાર કંઈક છે ઇંગ્લિશ એ લેવા માટે આવ્યા હતા. પણ હવે શું વાઢેલી છે નહીં, કંઈક એ ખેતરના માલિક રહ્યા એ ક્યાંક કામમાં હશે કે જે હોય તે, એટલે વાટેલી નથી. તો હવે આપણે જઈએ પાંજરાપુર. નહીંતર જવાનું હતું અહીંયાથી નીલું લઈ, આ લીલો ચરો લઈ અને આપણી ગાયોને નાખવા માટે ને પછી જાય પાંજરાપુર. પણ હવે જાય ડાયરેક્ટ પાંજરાપુર. તો આપણે છે આપણી ગાયો માટે જે લીલો ચરો લેવા ગયા હતા ત્યાં તો કંઈ આપણો મેળ પડ્યો નહીં, એટલે આપણે આવી ગયા હતા અહીંયા પાંજરાપુર. અને પાંજરાપુર આવીને સીધા અહીંયા આવ્યા માંદાવાળાવાળામાં, કારણ કે જે સવારના ગાયને અધૂર બચ્ચું આવ્યું એ ચેક કરવા માટે સ્પેશિયલ. તો અહીંયા જોઈ શકો છો આર્યા ગાય છે અને થોડું થોડું ચરવા માંડી છે. અને જે પ્લેસેન્ટા કહેવાય, જે મેલી કહીએ આપણે, એ રિમૂવ થઈ ગઈ છે, નીકળી ગઈ છે. એટલે અત્યારે બીજી કાંઈ એની જરૂર નથી. આપણે સવારે એમ હતું કે જે પ્લેસેન્ટા છે આપણે કાઢવી પડશે હાથથી, પણ એવું કાંઈ નથી, એની રીતે કુદરતી પડી ગઈ છે એટલે સારું. અને અત્યારે થોડું થોડું ખાય છે, એકદમ બરાબર તો નથી, કારણ કે શું એની તકલીફ થઈ હોય એટલા માટે નરમ જેવી દેખાય બે એક દિવસ, એટલે એ તો ઓકે છે, બીજું કાંઈ કેસ છે નહીં. અહીંયા વાડાની અંદર નથી કે નથી પિંજરાની અંદર. હવે થોડીક વાર બેસું હોસ્પિટલની અંદર, પછી જાશું આપણે પાબુશ્રી વેક્સિનેશન માટે. તો હવે જોઈએ આગળ. તો હવે છે આપણે અહીંયા પાબુશ્રી પહોંચી આવ્યા હતા. જોઈ શકો છો એમ્બ્યુલન્સ અહીંયા રાખી દીધી છે અને આ વાડાની અંદર વેક્સિનેશનનું કામ ચાલુ છે. આપણી ટીમ છે પાછળ કામ કરે છે જો, અને આ બધા માણસો છે એ ગાયોને ત્યાં કને ધકેલે છે એવું છે અને કામ ચાલુ છે. ઓકે, હવે અત્યારે કરી નાખી વેક્સિનેશન ને પછી છે વાત કરીએ. તો હવે છે વાડાની અંદર વેક્સિનનું કામ થઈ ગયું છે ઓકે. અને હવે જાય આપણે સ્થાનિક વિભાગમાં, અને સ્થાનિક વિભાગમાં જઈને જોઈએ શું કંઈ નવો કેસ આવ્યો હોય તો. તો આપણે છે પાંજરાપુર તો કાંઈ નવું કામ હતું નહીં, કાંઈ નવો કેસ હતો નહીં, તો આપણે આપણી ગૌશાળા આવી ગયા હતા. જોઈ શકો તીર્થભાઈને લઈ આવ્યા ઘરેથી ને બહેણાએ લઈ આવ્યા. કેમ છે તીર્થભાઈ?
મજામાં હો.
એમ કેમ ટ્યુશન નતું આજ?
આજ નથી હો, રવિવાર સુધી.
એમ તો તો જલસા ને.
હો.
તો બસ. બાકી જોઈ શકો છો આપણી ગાયો ને બધી આવી ગઈ છે. અરે વૃડલો જો, આ શું આખો દિવસ અહીંયા આવે નહીં ને એટલે તમને બતાવી ન શકીએ, નહીંતર શું અત્યારે આવી જાય.
આપણી રતન આ પણ હમણાં વિયાવાની છે. આર્યા છે એ આપણી જે પારેવની માં પિંગલા, અને જો જમનાની પાછળ ઊભી છે પ્રેમવતીને. હવે છે ફટાફટ વાસુડાને ખાણ બનાવીને એને લઈ લે પિંજરાની અંદર, અને પછી છે ગાયોને એક એકને લઈએ અંદર. તો પછી છે આપણે આપણા વાસુડાને એની વાડાની અંદરથી બહાર લીધા, એ બધું તમે જોયું. અને પછી છે બધી ગાયો અંદર લીધી, ગાયોને બધાને ખાણ ખવડાવ્યા, ખાણ ખવડાવી અને દોવાઈ કરી નીણ નાખીને અત્યારે ઘરે આવી ગયા હતા. ઘરે આવીને જમી લીધા છે ને અત્યારે અહીંયા મહેશભાઈની ગૌશાળામાં બેઠા જોઈ શકો છો. બધા નીણ નાખી છે, આ બધા નીણ ખાય છે, અહીંયા જો આ ખાણ ખાય છે. અને થોડી વાર હવે અહીંયા બેસું અને વિડીયો એડિટને કરશું. તો બીજું તો કાંઈ છે નહીં, આજના વિડીયોને આપણે અહીંયા સુધી રાખવાનો છે. જો વિડીયો તમને પસંદ આવે લાઈક કરજો, કોમેન્ટ કરજો. મળીએ કાલના નવા વિડીયોમાં.